આજે આપણે શિયાળામાં ફક્ત 2 ચમચી ઘીમાંથી તૈયાર થઈ જાય એવું હેલ્થી વસાણું બનાવીશું. આ વસાણું આપણે તલ અને ખજૂરથી બનાવીશું, જેનાથી વસાણાના ફાયદા ડબલ થઈ જશે, કેમ કે ખજૂર શરીરમાં આયરન અને લોહી વધારવાનું કામ કરે છે. તો ચાલો બનાવીએ. એના માટે મેં 250 ગ્રામ આ રીતની સાવ પોચી ખજૂર લીધી છે. નાઇફની મદદથી આ રીતે ખજૂરમાંથી આપણે ઠીડિયાને અલગ કરી લઈશું. આ રીતે મેં બધી ખજૂરમાંથી ઠીડિયાને અલગ કરી લીધા છે. હવે આ ખજૂરને આપણે મિક્સર જારમાં લઈ લઈએ અને મિક્સરમાં પીસીને આ રીતનો ખજૂરનો છુંદો તૈયાર કરી લેવાનો છે. આ ખજૂરના છુંદાને આપણે સાઈડમાં મૂકીશું. હવે કઢાઈમાં એક વાટકી સફેદ તલ લઈશું, જે 100 ગ્રામ જેટલા છે. તલને આપણે લો ફ્લેમ પર સતત ચલાવતા રહીને શેકીશું. તલમાં ઘણા બધા વિટામિન્સ અને પોષક તત્વ રહેલા હોય છે, જેમ કે vitamin B1, B3, B6, vitamin E રહેલા હોય છે અને calcium, magnesium, iron, copper, zinc, protein, fibre જેવા અનેક પોષક તત્વ રહેલા છે, જે આપણે શરીરની કોશિકાને સ્વસ્થ રાખવાનું કામ કરે છે. તલને આપણે સતત ચલાવતા રહીને શેકવાના છે. હવે લગભગ 3 મિનિટ જેવું થયું છે અને તલ આ રીતે ચટકવા લાગી ગયા છે અને આ રીતે તલ ચટકવા લાગી જાય એટલે તલ સરસ શેકાઈ ગયા છે અને દરેક તલ સરસ ફૂલાઈ ગયા છે. હવે તલને આપણે પ્લેટમાં કાઢી લઈશું. હવે તલને મિક્સર જારમાં લઈને મિક્સરમાં પીસીશું એટલે આ રીતનું સરસ પીસાઈ જશે અને તલમાંથી તેલ છૂટું પડવાથી તલમાં આ રીતનું એક બાઇન્ડિંગ આવી જશે. હવે પીસેલા તલને આપણે બાઉલમાં લઈ લઈએ. હવે કડાઈમાં આપણે 1 ચમચી જેટલું ઘી લઈશું. આમાં 1/4 કપ બદામ, 1/4 કપ કાજુ, 1/4 કપ પિસ્તા ઉમેરીશું. તમે અખરોટ પણ લઈ શકો છો. હવે લો ફ્લેમ પર આ ડ્રાયફ્રૂટ્સને આપણે ઘીમાં સારી રીતે રોસ્ટ કરી લઈએ. આ રીતે ડ્રાયફ્રૂટ્સને ઘીમાં રોસ્ટ કરવાથી ડ્રાયફ્રૂટ્સનો નટી ફ્લેવર વસાણામાં સરસ લાગે છે. ડ્રાયફ્રૂટ્સ તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. તમે ડ્રાયફ્રૂટ્સની જગ્યાએ સિંગદાણા પણ લઈ શકો છો. હવે લગભગ 2થી 3 મિનિટ ડ્રાયફ્રૂટ્સને રોસ્ટ થતાં થઈ ગયા છે. હવે ડ્રાયફ્રૂટ્સ આપણા સરસ શેકાઈ ગયા છે. હવે ડ્રાયફ્રૂટ્સને આપણે એક પ્લેટમાં બહાર લઈ લઈએ અને ડ્રાયફ્રૂટ્સને થોડા ઠંડા થવા દઈએ. અને ડ્રાયફ્રૂટ્સ થોડા ઠંડા થાય ત્યાં સુધી આપણે કઢાઈમાં અડધી વાટકી કોપરાનું છીણ લઈશું. આમાં 1 ટેબલસ્પૂન મગજતરીના બીજ અને 1 ટેબલસ્પૂન ખસખસ ઉમેરી લઈએ અને આ બધાને લો ફ્લેમ પર સરસ રોસ્ટ કરી લઈએ. કોપરાના છીણને રોસ્ટ કરવાથી એમાં રહેલું મોઇશ્ચર દૂર થઈ જશે. કોપરાના છીણમાં તેલ રહેલું હોય છે એટલે આપણે ઘી ઉમેરવાની જરૂર નહીં પડે. લગભગ 2 મિનિટ જેવું થયું છે અને બધી વસ્તુ સરસ શેકાઈ ગઈ છે. હવે આ બધાને આપણે એક પ્લેટમાં લઈ લઈએ.
હવે રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ્સ ઠંડા થઈ ગયા છે. હવે આપણે આને મિક્સર જારમાં લઈને મિક્સરમાં પલ્સ મોડ ઉપર ચાલુ બંધ ચાલુ બંધ કરીને આ રીતનો અધકચરો ભૂક્કો તૈયાર કરી લેવાનો છે. ડ્રાયફ્રૂટ્સને આ રીતે અધકચરા પીસવાથી આનો ક્રંચ વસાણામાં સરસ લાગે છે. આ ભૂક્કાને આપણે બાઉલમાં ઉમેરી લઈએ. હવે રોસ્ટ કરેલા કોપરાનો છીણ, મગજતરી અને ખસખસને પણ ઉમેરી લઈએ અને આ બધાને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે બધું મિક્સ થઈને આપણું વસાણા માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે કડાઈમાં આપણે 2 ચમચી ઘી ઉમેરી લઈએ. આપણે જે ખજૂરનો છુંદો કરીને તૈયાર કર્યો હતો તે આમાં ઉમેરી લઈએ અને લો ફ્લેમ પર સતત ચલાવતા રહીને ખજૂરને આપણે ઘીમાં શેકી લઈશું. ખજૂરને આપણે ઘીમાં શેકવાથી એનો મોઇશ્ચરનો ભાગ જતો રહે છે. ખજૂરને આ રીતે સ્પેચ્યુલાની મદદથી પ્રેસ કરતા જઈશું અને શેકતા જઈશું. લગભગ 4થી 5 મિનિટ જેવું થયું છે અને ખજૂર સરસ શેકાઈ ગયો છે અને આ રીતનો સરસ લીછો થઈ ગયો છે, જે વસાણામાં સરસ બાઇન્ડિંગ આપશે. હવે શેકેલા ખજૂરને આપણે તલના મિશ્રણમાં ઉમેરી લઈએ. સાથે આપણે 1/4 કપ ગોળ ઉમેરી લઈશું. ગોળને મેં સાવ ભાગીને આ રીતનો પોચો કરી લીધો છે. હવે ફ્લેવર માટે આપણે 1 ચમચી ઇલાયચી પાવડર અને 1 ચમચી સૂંઠનો પાવડર ઉમેરી આ બધાને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે લાડુ માટેનું પરફેક્ટ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આમાંથી આપણે સરસ લાડુ બનાવી લઈએ. લાડુ બનાવવા માટે મેં હાથમાં થોડું ઘી લગાવી લીધું છે. હવે લાડુનું થોડું મિશ્રણ હાથમાં લઈને આ રીતે સરસ લાડુ વાળી લઈએ. જો તમારો લાડુ બરોબર બાઇન્ડ ના થતો હોય તો તમારે આમાં ગરમ કરીને થોડું 2થી 3 ચમચી જેવું ઘી ઉમેરી લેવાનું. આમ તો શિયાળામાં બીજા બધા વસાણાઓ બાળકોને નથી ગમતા હોતા, પણ તમે આ રીતે તલ અને ખજૂરના લાડુ બનાવીને આપશો તો તેમને ખાવાની મજા પડી જશે. આ રીતે મેં બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લીધા છે. દરરોજ સવારે તમે એક લાડુ ખાશો તો આખો દિવસ શરીરમાં સ્ફૂર્તિ રહેશે અને થાક પણ નહીં લાગે. હું તમને એક લાડુ તોડીને પણ બતાવી દઉં છું. લાડુ સરસ સોફ્ટ બન્યા છે અને ખાવામાં ટેસ્ટી બન્યા છે. તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જણાવો અને મારા વિડીયોને લાઇક કરી દેજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.